જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ સોજીના લાડુ. સોજીના લાડુ અત્યારે ગણપતિ બાપાનો ચોથ આવી રહી છે, તે માટે મેં અહીંયા સોજીના લાડુ બનાવ્યા છે. સોજીના લાડુ બનાવવા માટે મેં અહીંયા 1 કપ સોજી લીધી છે અને 2 ચમચી ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ નાખવાથી લાડુ સ્વાદિષ્ટ બને છે અને અડધો કપ મેં અહીંયા દૂધ લીધું છે. હવે આપણે તેને મિક્સ કરી લઈશું અને એક બેટર જેવું તૈયાર કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે તેને દસક મિનિટ રવા દઈશું એટલે આપણી સોજી સરસ રીતે ફૂલી જાય. હવે મેં એક કઢાઈમાં એક વાટકી ઘી લીધું છે. તમે ઈચ્છો તો તેલ પણ લઈ શકો, પણ ઘીથી સ્વાદ સારો આવે છે અને આ જ ઘી આપણે લાડુમાં ઉપયોગ કરી લઈશું એટલે બગડવાની કોઈ ટેન્શન નહીં રહે. હવે આપણે જે આપણું બેટર તૈયાર કર્યું હતું તેને હલવીને તેને ભજીયા રીતે આપણે ઘીમાં તરી લઈશું. આ લાડુ તુરંત જલ્દીથી બનીને તૈયાર પણ થઈ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે જરૂર ટ્રાય કરજો ઘરે અને સહેલાઈથી બની જાય તેવા લાડુ છે. હવે આપણે બધા અહીંયા ભજીયા સોજીના જે આપણે બનાવ્યા છે મુઠિયા તે બધા તરીને લઈ લઈશું. એ જ રીતે આપણે બીજા પણ નાખીશું. બદામી કલરના થાય ત્યાં સુધી જ તરવાના, વધારે બ્રાઉન કલર નહીં કરવાનો, નહીં તો આપણા લાડુનો કલર ચેન્જ થઈ જશે કે સોજીના લાડુ વ્હાઈટ જ હોય એટલે આપણે તેને બદામી ગુલાબી કલરના થાય ત્યાં સુધી તરીશું. હવે આપણે તેને ઠંડા કર્યા પછી ક્રશ કરી લઈશું. તો આપણા સોજીનો લોટ તૈયાર છે અને ક્રશ પણ મિક્સરમાં જલ્દી પીસાઈ પણ જાય છે, એટલે મસ્ત રીતે દરદરો પીસવાનો. હવે આપણે તેની અંદર આને થોડુંક ઠંડુ થયા પછી જ તેની અંદર ખાંડ નાખવાની, નકે ખાંડ આપણી ઓગળી જશે. એટલે થોડુંક ઠંડુ થયા પછી મેં અહીંયા એક વાટકી ખાંડ લીધી છે અને અડધી ટીસ્પૂન એલચી પાવડર લીધો છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમને જો મારો વિડીયો ગમતા હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી આપજો અને લાઈક જરૂરથી કરજો. હવે આપણે જે તેલ બચ્યું હતું, ઘી બચ્યું હતું, તેની જ અંદર આપણે કાજુ બદામને શેકી લઈશું. એ જ ઘીમાં આપણે શેકવાના, એટલે આપણું ઘી પણ ઉપયોગમાં લેવાઈ જાય. જે આપણે ઘી મુઠિયા તરવામાં લીધું હતું એ જ ઘીમાં મેં કાજુ બદામ શેકી લીધા છે. હવે આપણા કાજુ બદામ સરસ રીતે શેકાઈ ગયા છે, તો આપણે એ ઘી લોટમાં, સોજીના લોટમાં નાખી દઈશું અને સરસ રીતે આપણે હલવી લઈશું. એકદમ મિક્સ કરી લેવાનું, એટલે આપણે ખાંડ અને ઘી અને સોજી ત્રણેય સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તો આપણે તેના લાડુ વારી લઈશું. સહેલાઈથી લાડુ વરી પણ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે આ લાડુ. એવી જ રીતે આપણે બધા લાડુ વારી લઈશું. મારા આટલા એક સોજીના, એક કપ સોજીથી 5થી 6 લાડુ થયા છે. તમને વધારે કરવા હોય તો તમે કરી શકો, પણ મેં અત્યારે એટલા જ કર્યા છે. જો 2 કપ સોજી હોય તો અડધો કપ, 1 કપ દૂધ નાખવાનું. હવે લાડુ તૈયાર છે.